આણંદ નજીક અડાસ ગામમાં ખેડૂત પરિવારને બંધક બનાવી ઘરમાંથી એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ લૂંટીને ફરાર થયેલા પાંચ લૂંટારુઓ ઝડપાઈ ગયા અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આણંદ પાસેના અડાસ સ્થિત દામપુરા સીમમાં ગત સોમવારે રાત્રિના સુમારે ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી અને ઘરમાં સૂઈ રહેલા દંપતી અને તેમની પુત્રીને ધમકી આપી તેમની નજર સમક્ષ જ તિજોરીમાંથી રોકડા રૂપિયા પિસ્તાલીસ હજાર અને સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ લાખની મતાની ચોરી કરી ખેતરાળ રસ્તે ફરાર થઈ ગયા હતા, જેને વાસદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. દાહોદની આ ગેંગના કુલ પાંચ શખ્સોને પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, જ્યારે એક હજુ વોન્ટેડ છે. અડાસ દામપુરા સીમ વિસ્તારમાં ચોસઠ વર્ષીય પુરુષોત્તમભાઈ બુધાભાઈ રાઠોડના ઘરને ગત સોમવારે રાત્રિના સમયે ચડ્ડી બનિયાનધારી ગેંગે નિશાન બનાવ્યું હતું. તેમણે લાકડાના દંડા બતાવી જીવતા મારી નાખવાની ધમકીઓ આપી તિજોરીમાં મૂકેલા રોકડા રૂપિયા પિસ્તાલીસ હજાર તથા નેહાએ ગળામાં પહેરેલી સોનાની ચેન સહિત અન્ય સોનાના દાગીના મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાની લૂંટ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં સફેદ રંગની ઇકો કાર બનાવની જગ્યાની આજુબાજુ સાંજના સમયે ચક્કર મારતી હોવાનું અને તેમાં પાંચથી છ યુવાનો હોવાનું ખુલ્યું હતું, જેને પગલે પોલીસે ફૂટેજ ચેક કરતા તથા ઈ ગુજકોપમાં વાહનોના નંબર મેળવી સર્ચ કર્યું હતું, જે નંબરના આધારે કારમાં પાંચથી છ યુવકો બેઠેલા હોવાનું અને ઘટના સમયે જ આ કારનો વપરાશ થયાનું ખુલતા જ પોલીસે તુરંત જ કારના નંબરના આધારે પાંચે શખ્સોને કાર સાથે ઝડપી પાડ્યા હતા. તેમના નામઠામ પૂછતા નરેશ મસુલ મીનામા, આમોશ પારો ખરાડ, ગજાનંદ ઉર્ફે ગજા માનસિંહ બારિયા, વિક્રમ દરિયા પરમાર અને સંકેશ ઉર્ફે શકુ રસુલ ભાંભોર તમામ રહે દાહોદ હોવાનું ખુલ્યું હતું. ટોળકી પૈકી કલમેશ મંડિયા ભાંભોર હાલ પકડવાનો બાકી છે. પોલીસે તેમની પાસેથી ગુનામાં લૂંટાયેલી મોબાઈલ સહિતની તમામ દાગીના તથા ઇકો કાર મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ તોતેર લાખના મુદ્દામાલ કબજે કરી તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.